નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટીનો ગેટ ટુગેધર રાખવાની જાહેરાત ગઈકાલે અંદરો અંદર કરવામાં આવી હતી. આ અંગેના ફોન પણ માજી સંસદ ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યા હતા. આ ધારાસભ્ય માજી સંસદ પરાક્રમસિંહ સહિતના ભાજપી નેતાઓ સાથે સંકળાયેલા એકમેકને ફોન કરીને આજે SAYAJI હોટલ આવવાનું નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું, પરંતુ અંતિમ ઘડીએ ઉપરથી દબાણ આવ્યું કે પછી રાજકીય તખ્તા પલટનું લોલીપોપ લટકાવવામાં આવ્યું અને એના કારણે ગેટ ટુગેધર રદ કરવામાં આવ્યું. અંતિમ ઘડીએ અમુકને સંદેશા મળ્યા, અમુકને સંદેશા નહોતા મળ્યા, પરંતુ પૂર્વ મેયર જિગીશા શેઠ, પૂર્વ નગર પ્રાથમિક સમિતિ ચેરમેન દિલીપસિંહ ગોહિલ સહિત મીનાબા પરમાર સહિત અનેક એવા કાર્યકર્તાઓ SAYAJI હોટલ પધાર્યા કે જે કાર્યકર્તાઓનું હવે પાર્ટીમાં બહુ વજૂદ નથી. આવો સાંભળીએ કાર્યકર્તાઓએ શું કહ્યું છે.
એક આયોજન આગામી કાર્યક્રમો માટે કર્યું હોય. અને આપને એક જાણ કરી દઉં કે હમણાં આપણે ગઈકાલે બાળ દિવસ ઉજવ્યો, એનાથી પહેલાં આપણે આદરણીય અટલજીની જન્મદિવસની ઉજવણી કરી, તો એ આખું વરસ કાર્યક્રમ ચાલે.
નવા કાર્યાલયથી કેમ ફોન ના આવ્યો તમને? આમંત્રણ જો બધું જ હતું, કાર્યાલયની વાત કરો છો, નવા કાર્યાલયથી કેમ નહીં આવ્યો?
નવા કાર્યાલયથી ફોન એટલે મારામાં મિસ કોલ ગયો છે, મેં તમને હમણાં કીધું ને, એ કાર્યાલય.
નવા કાર્યાલયથી મિસકોલ છે, એટલે એમનું પણ કાર્ય, એ લોકો પણ ઉપેક્ષિત ખરા ને અહીંયા.
હા હા, બિલકુલ અપેક્ષિત, ઉપેક્ષિત નહીં, અપેક્ષિત હોઈ શકે, બરાબર.
હા.
એટલે એ ઇન્ફોર્મેશન છે મારી પાસે આવી, મારામાં મિસ કોલ છે, હજી મેં એ ફોન લીધો પણ નથી, પણ મેં એની અંદર એક મેસેજ એવો જોયો જે મારાથી જોવાનો રહી ગયો હતો અને વહેલા જ આ કેન્સલ હતો. એવા 4-5 લોકો હશે.
અચ્છા, એક મહત્વની વાત એ છે કે અધ્યક્ષ રિપીટ ના થવા જોઈએ, એક વિરોધનો સૂર ઉઠ્યો છે અને એના માટે આ બેઠક મળવાની હતી અથવા તો ધર્મ કાર્ય માટે, એને લઈને આપનું નિવેદન શું છે?
મારા જાણની અંદર કે મને એવું કોઈ જ સૂચન, કારણ કે મારા ફોનની અંદર પણ બધી મેટર હોય જ છે અને હું ભૂલી જતી હોઉં એટલે એ બધું રાખું જ છું કે ભાઈ કેટલા વાગ્યાનો સમય હતો, શું હતું, એ બધું હોય જ છે. અને એવી કોઈ વિષય નહોતો કે અધ્યક્ષ બીજી વખત રિપીટ ના થવા જોઈએ. અધ્યક્ષે ખૂબ સારું કામ કર્યું છે, એમણે આટલું સરસ કાર્યાલય બનાવ્યું છે. દરેકને ક્યારે અમારા ઉપર વોર્ડ પ્રમુખની નિમણૂકથી માંડીને કોઈમાં એવી કોઈ ટિપ્પણી એમણે કરી નથી, એટલે એવો વિષય ન હોઈ શકે.
જો એક સ્પષ્ટ વક્તા છો, સ્પષ્ટ જ જણાવો પ્લીઝ.
સ્પષ્ટ રીતના કે ભારતીય જનતા પાર્ટીના જે સિનિયર કાર્યકર્તાઓ છે બધા, એ ઘણો વખત થયો છે. આપણે બધા અવારનવાર પોલિટિકલ કાર્યક્રમોમાં તો મળતા જ હોય છે, કાર્યાલય પર જે છે જુદા જુદા કાર્યક્રમોમાં મળતા હોય છે. આજે આપણે બધા જે છે એ સાથે બેસીને સાંજે જે છે બધા સાથે જમીએ અને વાતો કરીએ. Vadodara શહેરના વિકાસ માટે, Vadodara શહેરમાં કંઈક નવું શું કરી શકાય એના માટેની ચર્ચા વિચારણા કરીએ છીએ. બસ આટલા વિષય માટે જ અમે ભેગા થયા હતા.
આપ સાહેબ બહુ સાચી વાત કીધી, પણ અમુક લોકો એવું કહી રહ્યા છે કે દિવાળીનું ગેટ ટુ ગેધરિંગ છે. આ દિવાળીનું ગેટ ટુ ગેધરિંગ હતું સાહેબ?
ના, દિવાળીનું ગેટ ટુગેધર નથી. ખાલી ખાલી બધા જે સિનિયર કાર્યકર્તાઓ છે એ લોકો બધા જે છે કે ભાઈ ચલો આપણે અવારનવાર કાર્યક્રમોમાં તો ભેગા થઈએ છીએ, આ એક એવું ઇનફોર્મલ વેમાં જે છે સામાજિક એક ગેટ ટુગેધર કરીએ એમ.
જી સર.
આમાં કોઈ એવું દિવાળીનું સ્પેશિયલ દિવાળીનું ગેટ ટુગેધર એ રીતનું નથી.
અચ્છા, ખુદ Vadodara શહેર ભાજપ પ્રમુખને બી નથી ખબર કે નથી હાલના સાંસદને ખબર કે નથી હાલના ધારાસભ્યોને ખબર, તો આ કયા પ્રકારની બેઠક માનો છો આપ?
પર્ટિક્યુલરલી જે છે હું માનું ત્યાં સુધી અહીંયા આગળ જે છે કેટલા લોકો અપેક્ષિત હતા, કોણ કોણ અપેક્ષિત હતું એ પ્રમાણે જે છે એ મને એટલો આઈડિયા નથી કે કેટલા લોકો આમંત્રિત હતા, પરંતુ જે છે એ આ કાર્યક્રમમાં મોટાભાગે બધા સિનિયર કાર્યકર્તાઓ બધા ભેગા થવાના હતા.
સિનિયર તો ઘણા બધા સિનિયરો છે જ, ઘણા બધા સિનિયરો છે,
તો લગભગ બધા મેજર સિનિયર આવવાના હતા એમ બધા.
પણ આ જે મેજર સિનિયર છે અસંતુષ્ટ જૂથના સિનિયરો છે.
એવું કોઈ આમાં ભારતીય જનતા પાર્ટીમાં એવું સંતુષ્ટ અસંતુષ્ટ બધા ભારતીય જનતા પાર્ટીના એક જ પાર્ટીના કાર્યકર્તાઓ છે, પણ કદાચ એવું બને કે કોઈકને અનુકૂળતા હોય, કોઈને અનુકૂળતા ન હોય, એવું બની શકે. બાકી કોઈ આવું અસંતુષ્ટ જૂથ ભેગું થયું છે એવું નથી એમ.
નવનિર્મિત કાર્યાલયમાં સાહેબ 2000 લોકો બેસી શકે, 500થી 2000 લોકો બેસે એટલી મોટી ક્ષમતા છે, તો એ છોડીને અહીં આવવા પાછળનું કારણ કંઈ અલગ લાગે છે તમને?
કોઈ કારણ નહીં એવું. આ બધા જે છે એ બધા પોતપોતાની રીતના એક સામાજિક જે છે જેને કહી શકાય કે ભાઈ જોડે કામ કરેલા સિનિયર નેતાઓ જે છે એમને જે છે એ પ્રોપરલી આયોજન કરીને ખાલી સાથે જમવા બેસીને અને ચર્ચા વિચારણાની બેઠક હતી. આ કોઈ પાર્ટીનો કાર્યક્રમ નહોતો. જો પાર્ટીનો કાર્યક્રમ હોત તો ચોક્કસ કાર્યાલય પર હોત.
પ્રેશર ટેક્ટિક નવા પ્રમુખ આવે પહેલા
કોઈ એવો એજન્ડા નહીં. સ્પષ્ટ
આપ દાવેદાર, આપ નામ સજેસ્ટ કરશો ખરા કોઈનું?
ચોક્કસપણે અમને જ્યારે તક મળશે તો એ પ્રમાણે જે છે એ આપણા શહેરના વિકાસમાં જે પોતાનું સારું યોગદાન આપી શકે. આ શહેર જે છે એ શિક્ષણની નગરી છે, આ શહેર સંસ્કારી નગરી છે અને આ શહેરની આ ઓળખ જે છે ટકાઈ શકે એવા સક્ષમ વ્યક્તિ માટે ચોક્કસ કોઈનું નામ સજેસ્ટ કરવાનું હશે તો ચોક્કસ કરીશ.
શહેર પ્રમુખ રિપીટ થાય એવું લાગે છે?
આ બધું અમારા પ્રદેશમાંથી મોવડી મંડળ નક્કી કરતું હોય છે, અમારે માત્ર વ્યૂ આપવાના હોય છે. Thank you.
પ્રદેશ નારાજ છે, પ્રદેશને ખબર જ નથી કે તમે આ પ્રકારની આ બેઠક થઈ છે. પ્રદેશની નારાજગી વહોરવી પડશે એવું લાગે છે? આ બેઠક તો કરતા થઈ ગઈ, અથવા
આ બેઠક જે છે કોઈ એવી પાર્ટીના એજન્ડા માટે નથી. બેઠકમાં માત્ર સિનિયર કાર્યકર્તાઓ જે છે એ જમી કરીને પોતપોતાના વિચારો મૂકે એ પ્રકારની જે બેઠક હતી. પાર્ટીના બેનર હેઠળ આ કોઈ બેઠક નહોતી. એટલે પ્રદેશ મોવડી મંડળ જે છે એ પણ આ બાબતે નારાજ એવું મને વ્યક્તિગત રીતના નથી લાગતું.
તો આપે કીધું પ્રદેશની એની કોઈની બેઠક નથી, તો પછી આપને કોનો નામ, કયા નંબરથી ને કોનો ફોન આવ્યો હતો? ચાલો એ તો કહી શકશો ને. આપે કીધું કે એવું કોઈનું નથી, તો કયા કયા વ્યક્તિ છે?
સિનિયર કાર્યકર્તાઓ જે છે બધા ભેગા થઈને સામૂહિક રીતના જે છે એ નક્કી કરીને એમને કોઈ એવું પર્ટિક્યુલર નામ નથી કે ભાઈ આને કીધું છે. 4-5 લોકો જે છે મિત્રોના મેસેજ અને ફોન હતા.
જી શું મુખ્ય કારણ છે? કયા એજન્ડા સાથે અત્યારે આવવાનું થયું છે?
આ જે બેઠકમાં આવ્યા છો?
ત્યાં ભાઈ, સ્નેહ સંમેલન જેવું છે અમારું. શુભેચ્છા આપવા માટે જે છે બધા સિનિયર કાર્યકર્તાઓ બધા અમે ભેગા થવાના છે. કોઈ એવો એજન્ડા નહીં, પણ શહેરના હવે વિકાસ માટે એમાં જે અમે અમારી રીતના જે છે હવે આગળ શું રોલ પ્લે કરવાના છે એનો એજન્ડા છે. એવું કોઈ સ્પેશિયલ એજન્ડા નથી.
અચ્છા, કોણ કોણ આમંત્રણ માટે કોઈનો ફોન આવ્યો, કોઈનો મેસેજ આવ્યો?
બધા સિનિયર કાર્યકર્તાઓ અમે બધા સાથે બેસીને જ આ બધું નક્કી કરેલું છે. સિનિયર કાર્યકર્તાઓ કીધું કે આપણે એકવાર બધા સાથે મળીએ ને જમીએ અને ભેગા થઈએ એમ. પણ કોઈ એવું પર્ટિક્યુલર કોઈ વ્યક્તિનું આવું એ નથી કે ભાઈ એનું જ ઇન્વિટેશન છે.
કોણ કોણ કાર્યકર છે? સિનિયર આપના જેવા કયા નેતાઓ?
સિનિયર કાર્યકર્તાઓ મીન્સ અમે બધા જ જે ભારતીય જનતા પાર્ટીના જે શુભેચ્છકો છે બધા, કે ભાઈ ફેમિલી સાથે આપણે ભેગા થઈએ, જમીએ, બધાને સારી વાતો કરીએ અને શહેરના હિતમાં જે છે વાતો કરીએ.
અચ્છા, એ બેઠક કેન્સલ થઈ છે અત્યારે એવો મેસેજ છે ખરો આપને?
એવો કોઈ મેસેજ નથી.
અચ્છા, રાષ્ટ્રીય શોક હતો તેના કારણે બધા કાર્યક્રમો રદ થયા છે, તો સ્નેહ મિલન રાખવું કેટલું યોગ્ય હતું તમારા? જો આમાં શું છે કે સ્નેહ મિલન તમે કહો છો, અનેક ભારતીય જનતા પાર્ટીના અમે સ્ટેટમેન્ટ લીધા જે પૂર્વ હોદ્દેદારો હતા તેમને તો એવું કીધું કે ખાલી બેઠક છે. હવે તમે સાચા કે એ લોકો સાચા?
એ વર્ડ જે છે તમે ના પકડી લો કે ભાઈ એક જાતનું ગેટ ટુગેધર કે ભાઈ સાથે બેસીને ચર્ચા કરીએ કે ભાઈ
એટલે આમાં વર્ડ એટલે પકડવું પડે કે બેઠક અલગ વસ્તુ છે ને
શેની ચિંતા
સાથે
સ્નેહ મિલન.
કેવા પ્રકાર
Vadodara ની, શેની ચિંતા? એટલે આપને શું લાગે છે?
એ જો પાર્ટીના કાર્યકર્તાઓ તરીકે જે છે એ અમે આ પ્રકારની સતત પ્રવૃત્તિઓ કરતા રહેતા હોય કે ભાઈ શહેરના ડેવલપમેન્ટમાં આપણે નવું શું કરી શકીએ, નવા વિચારો કરી શકે.
તો એની બેઠક ખાનગી હોટેલમાં આ રીતથી, કેમ કે નવું કાર્યાલય આટલું બધું,
અલગ અલગ પ્રકારની જે છે એ બેઠકો આ પ્રકારની થતી હોય એવું અને કાર્યાલય જે છે ભાઈ એના વિશે બહુ મને એટલો આઈડિયા નથી, પણ
કોણ કોણ અપેક્ષિત હતું, કોણ કોણ આવવાનું હતું, તમને શું ખબર? હા,
તો તમે કીધું કે અમે બધા ભેગા થવાના છે, એટલે તમારા જેટલા ધ્યાનમાં છે એ કોણ કોણ?
ખાલી એવું કોણ કોણ આવવાના એનો આખો વિસ્તારપૂર્વક જે છે એ મને આઈડિયા નથી એમ.
આપને ક્યાંથી ફોન આવ્યો હતો?
તમારા ધ્યાનમાં કોણ કોણ હતું?
ફોન નહીં, અમે બધા જે છે મિત્રો બધા ભેગા થઈને નક્કી કર્યું તો આપણે
એટલે આપે નક્કી જ કર્યું હતું, આપ આયોજક પૈકીના જ છો?
અચ્છા, પણ જો પક્ષને મજબૂત કરવાની વાત હોય તો ધારાસભ્યો બી હોય, તો કયા ધારાસભ્યો આપની જાણમાં છે કે આવવાના હતા?
ને મારા કોઈ ધ્યાનમાં નથી કે કયા ધારાસભ્ય હોય ને મારા ધ્યાનમાં નથી. Thank you ભાઈ, thank you.
હાલના કોણ કોણ આવવાના છે આમંત્રણ?
તો હાલ જે દિલીપસિંહ ગોહિલ છે તેઓ.
બિલકુલ દર્શક મિત્રો, ઘણા બધા.
બેન, આજની જે બેઠક છે, આપ સાહેબને કોનું આમંત્રણ હતું? સ્પષ્ટ કહો તો સારી વાત છે બેન.
મને છે ને, હા, સ્પષ્ટ જ કહીશ, મને કાર્યકર્તાનો હતો કે દિવાળીનું ગેટ ટુગેધર છે, આવજો.
કોણ કાર્યકર્તા છે?
પણ રાષ્ટ્રીય શોક જાહેર થયો તો મને રિસેપ્શન પર એવું કીધું કે મુલતવી રહ્યો છે, એટલે હું ઘરે જઈ રહી છું.
કયા? કારણ કે Vadodara શહેર ભાજપ પ્રમુખને બી નથી ખબર કે ન તો કોઈ અગ્રણીને ખબર.
હા
તો આ એવી કઈ બેઠક છે કે જે
હા, અમને પણ એ કોલ જેનો આવ્યો હતો ને એનો કોલબેક થતોય નથી. મેં અત્યારે ટ્રાય કર્યો તો કોલબેક નથી થતો, એટલે મને રિસેપ્શન હોલ પર એવું કીધું કે કાર્યક્રમ મુલતવી રહ્યો છે, રાષ્ટ્રીય શોક જાહેર કર્યો છે.
એટલે તમને બધાને દોડાયા કોઈએ?
હવે તો હવે શી ખબર.
કારણ કે એ તો કંઈક આમ નહીં, ગઈકાલના મનમોહન સિંહ આપણા વડાપ્રધાન, પૂર્વ વડાપ્રધાન સાહેબનું તો ગઈકાલ હતું. અમે પણ દુઃખદ છે એ ઘટના લઈને, તો એ તો ધારા તો કેન્સલ કરે જ ને, પણ આ તો કોઈના પ્રેશરને લીધે આવું થયું છે.
હા હા, ના ના, પ્રેશર સર, તો કશું નહીં. દિવાળીનું ગેટ ટુગેધર છે તે આવવાનું છે SAYAJI હોટલ 6 વાગે, એટલે હું અહીંયા આવી હતી તો પણ રિસેપ્શન હોલ પર એવું કીધું, કહેવામાં આવ્યું કે રાષ્ટ્રીય શોક જાહેર થયો છે એટલે પ્રોગ્રામ મુલતવી રહ્યો છે.
આપ દિવાળી કહો છો, બીજા અગ્રણીઓ છે એ લોકો એમ કહી રહ્યા છે કે શહેરના વિકાસ માટે આજની બેઠક છે.
તો હવે મને તો આવું હતું, ગેટ ટુગેધર છે એમ.
એટલે અલગ અલગ લોકોને અલગ અલગ નામથી બોલાવવામાં આવ્યા.
આ તો એ શી ખબર, એવું હોઈ શકે.
એટલે Vadodara શહેર વિકાસથી વંચિત રહ્યું છે, આપ માનો છો?
વંચિત હું તો મારા એરિયામાં અમે તો ચારે કાઉન્સિલર સક્ષમ છીએ, બરાબર વિકાસના કામો અમે ચારે કાઉન્સિલર પોતપોતાની રીતે પોતપોતાની ક્ષમતા પ્રમાણે સારા જ અમે તો વિકાસ કરી રહ્યા છે. અમને એવું વોર્ડ 3માં તો નથી જ લાગતું કે વિકાસ અમે ચારે કાઉન્સિલર.
Vadodara શહેર, Vadodara શહેર.
Vadodara શહેરનો તો હવે હું કંઈ સ્ટેન્ડિંગમાં નથી કે ખબર પડે મને.
પણ તો બી એઝ એ કોર્પોરેટર આપણે,
પીએમ રૂટ નું જે થયું એ અમને વિકાસ દેખાયો અને હવે કહે છે કે એપ્રિલ મહિના સુધીમાં વિકાસ બરાબર દેખાશે, એ તમે જોઈ લેજો, એવું અમને કહે છે. બાકી અમને પાણીની સમસ્યાને લીધે ખૂબ લડીએ છીએ, ખૂબ ડોળું ગંદુ ધીરું પાણી આવે છે, એના માટે મારે સતત 2.5-3 વર્ષથી પ્રયાસો ચાલુ છે.
એટલે જો આજની બેઠકો તો તમે આ મુદ્દો રજૂ કરત?
ચોક્કસ કરત. અને મેં ખબર હોય તો હમણાં છેલ્લી સભામાં હું આ મુદ્દો બોલી હતી, કારણ કે હું ગભરાતી, હું નથી બોલી શકતી, પણ આ વખતે મેં હિંમત કરી કે હવે 3.5 વર્ષ થયા, 4 વર્ષ થવાય તો કે હવે મારે બોલવું જોઈએ, એટલે હું બોલી હતી.
ઓકે, લાઈટ લાઈટ.
જી બેન, આજે બેઠક બોલાવવામાં આવી છે ભારતીય જનતા પાર્ટીના તમામ જે આગેવાનો, કાર્યકર્તાઓને બધાને, શું કહેશો આ બેઠક અંગે?
એટલે પાર્ટી લેવલે બધા અત્યારે નવા પ્રમુખો નિમાયા છે, તો એમનું બહુમાન પણ કરવાનું હોય, બધાએ ભેગા થવાનું હોય, એને માટે મિટિંગ રાખી હોય.
બેન, આમંત્રણ કોનું છે આપનું?
આમંત્રણ તો પાર્ટી લેવલે કોઈકનો ફોન આવે તો આવવું પડે, આવીએ.
પાર્ટી લેવલ પ્રમુખને પૂછ્યું, હાલના સાંસદને પૂછ્યું, બધાને પૂછ્યું, એ લોકો બધા જ એવું કહી રહ્યા છે અમે આવા કોઈ પ્રકારના કોઈ કાર્યક્રમ નથી રાખ્યા. તો એવું કયું એક અસંતુષ્ટ જૂથ ઊભું થયું છે કે જેને આ પ્રકાર
જો અસંતુષ્ટ એવી તો કોઈ વાત છે જ નહીં ને, પાર્ટીમાં કોઈ દિવસ મનદુખ હોતું નથી. મતભેદ હોય ને એને માટે દરેક પોતપોતાનું મંતવ્ય રજૂ કરતા હોય છે, તો એને કંઈ આપણે મનદુખ ગણતા નથી.
મતભેદ છે?
મતભેદ તો દરેકને હોઈ શકે, ઘરમાં નથી હોતા આપણને? આપણા ઘરમાં 10 સભ્ય હોય તો દરેકના મત તો કંઈક થોડા અલગ અલગ તો થાય ને. અને મતભેદ છે કે નહીં એવો કોઈ સવાલ જ નથી ને, મતભેદ હોય તો બધા ભેગા મળીને એનો ઉકેલ પણ લાવી શકતા હોઈએ છે.
બેન, બેઠક જ યોજવી હોય તો પાર્ટીનું મોટું કાર્યાલય પણ હતું, ખાનગી હોટલમાં જ્યારે આ બેઠક બોલાવવામાં આવી છે, શું કહેશો?
એ તો મને નથી ખબર ભાઈ કે કેમ અહીં કેમ રાખીએ, મને નથી,
બેન, એવું ખબર છે કયા મુદ્દા પર તમારે ચર્ચા કરવાની છે?
ના એવી પણ મને
તો પછી આપ આટલી મોટી વ્યક્તિ છો, આપ ડૉક્ટર સાહેબ છો, ડૉક્ટર સાહેબ કશું જાણ્યા વગર આવે નહીં. કંઈક મેં એવું લાગે છે ખજૂરી હજુરિયા કાંડ થતા વાર નહીં લાગે Vadodara માં એક ચીમકી છે?
એવું નહીં. જ્યારે હું નથી માનતી કે એવું કંઈ થાય. આ એક ડિસિપ્લિનવાળી પાર્ટી છે અમારી ભારતીય જનતા પાર્ટી.
આ ભૂતકાળમાં થયેલું જ છે.
વર્ષો ભૂતકાળની વાત ભૂતકાળ સાથે, એ વખતના સંજોગો અલગ હોય, આજના સંજોગો અલગ છે. દર વખતે અમુક જ સંજોગો હોય ને એવું થાય એવું તો નથી હોતું.
વિકાસથી વંચિત રહ્યું Vadodara એવું લાગ્યું તમને કે આ જે કાર્યક્રમો જે થયા, જે પૂર આવ્યા, જે છેલ્લા 6 મહિનાનો ઘટનાક્રમ થયો એને લઈને એક જૂથ થવું પડે એવું લાગ્યું તમને કે
વિકાસમાં તો આપણે જોઈએ છે કે માત્ર Vadodara નહીં, ગુજરાતના એકે એક શહેર આગળ વધી રહ્યા છે.
Vadodara કદાચ કોઈના 5 સ્ટેપ આગળ હોય તો આપણે 4 સ્ટેપ હોઈશું, પણ આપણે પણ વિકાસમાં આગળ તો છીએ જ. અને આગળના વર્ષોમાં તો તમે જાણો છો કે કોરોનાનો સમય હતો, કંઈક પ્રોબ્લેમ હતા, તો આપણે એ વખતે કામ નથી કરી શક્યા. તો આ વખતે જે વિકાસના કામો મુકાયા હોય એ આગળ ધપી રહ્યા છે. તમે જુઓ છો કે વિશ્વામિત્રીનું પણ પ્રેઝન્ટેશન તમે આજના જ પેપરમાં વાંચ્યું કે એ પણ કંઈ એપ્રુવ કરવામાં આવ્યું છે. તે વખતે બી થયું હતું, પછી આગળ ના વધી શક્યું. એટલે અત્યારે કામગીરી તો ખૂબ સુંદર ચાલે છે, એમાં કોઈ સવાલ નથી.
બેન, નવા ચૂંટાયેલા પ્રમુખો પણ હવે સોશિયલ મીડિયા પર પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. હજુ પરમ દિવસે તેમના નામની જાહેરાત થઈ અને આજે તેમનો આ બેઠકોને લઈને ખાસ કરીને વિરોધ જોવા મળી રહ્યો છે. આપ શું કહેશો?
મને નથી ખબર, મેં કંઈ આજે સોશિયલ મીડિયામાં જોયું. હું આખો દિવસ સોશિયલ મીડિયા જોતી નથી. I do my other work અને હવે થોડીક રિટાયર્ડ લાઈફ જીવું છું, રિલેક્સ કરું છું અને મારે જે કંઈ બીજું વાંચન વાંચવું હોય એ હું વાંચું છું. બીજી કોઈ વાત નહીં.
બેન નારાજ છે બેન?
કોણ હું શું કરવા હું નારાજ હોઉં?
હા,
પાર્ટીએ મને 30 વર્ષ લગી આટલું બધું, દરેક વખતે 30 વર્ષમાં કંઈક ને કંઈક જવાબદારી સોંપી છે. ખાલી કાઉન્સિલર બનાવી છે કે શિક્ષણ સમિતિમાં મૂકી કે મેયર બનાવી એવું નહીં, પણ સંગઠન લેવલે પણ મેં 10 વર્ષ કામ કર્યું છે અને એક એક વોર્ડમાં, એટલે કે 3 વોર્ડની હું પ્રભારી હતી અને 3 સેલની કન્વીનર હતી, ત્યાં મેં ગ્રાસરૂટ લેવલનું કામ કર્યું છે. પછી મારી શાને માટે નારાજગી?
બેન, શહેર પ્રમુખ રિપીટ થવા જોઈએ કે પરિવર્તન આવવો જોઈએ? આપ કેવી રીતે વિચાર, કેવી રીતે જુઓ છો?
પરિવર્તન એ તો નિયમ છે, કુદરતનો પણ નિયમ છે, અને પરિવર્તન લાવવું કે ન લાવવું એ અમારી ઉપરની જવાબદારી જેની હોય એ લોકો જાણે. એ મારો સબ્જેક્ટ જ નથી કે કોને રિપીટ કરવા કે કોને પ્રમુખ પદ આપવું કે કોને શું કરવું, એ મારો સવાલ, એ મારો સબ્જેક્ટ જ નથી, એટલે એમાં હું પડતી પણ નથી.
વર્તમાન પ્રમુખની કાર્યપદ્ધતિથી તમે સંતુષ્ટ છો?
હું તો જુઓ ભાઈ, 15 દિવસ મેં આગળ કહ્યું એમ રિલેક્સ થઉં છું. 15 મારી જ્યારે છોટાઉદેપુરની જવાબદારી સંપૂર્ણ થઈ 23માં અને 24માં 400 બેઠકો માટે મને જે જવાબદારી સોંપવામાં આવી એ કામ મેં કર્યું. ત્યારથી મેં નક્કી કર્યું હતું, એટલે વર્ષો અગાઉથી જ મેં નક્કી કર્યું હતું કે પછી 30 વર્ષ થયા પાર્ટીમાં કામ કરતાં કરતાં, 95થી 25, તો હવે આપણે આપણા કુટુંબ પ્રત્યે પણ જવાબદારી જે છે એ નિભાવવી જોઈએ. એટલે હું પછી એમાં બહુ પાર્ટીમાં શું ચાલે છે શું નથી ચાલતું, અને પાર્ટી લેવલે જ્યારે કાર્યાલય પરથી મેસેજ આવે કે કોઈનો ફોન આવે કે આ કાર્યક્રમ છે આમાં આવવાનું છે, તો હું Vadodara માં હાજર હોઉં છું તો હું જઉં છું, અને Vadodara માં ન હોઉં તો ના જઉં.
બેન, છેલ્લો સવાલ ફરી એક વખત, આ નિમંત્રક કોણ હતું? કોનો ફોન, કોનો મેસેજ હતો?
મારે વાત નથી કરવી.
અચ્છા બેન, ભાજપ હાઈકમાન્ડ સતત આ પાર્ટી જે આ ડિનર ડિપ્લોમસી છે એના પર નજર રાખી રહ્યા છે, એવું લાગે છે કે હાઈકમાન્ડની નારાજગી વહોરીને આપ બધા અહીંયા આગળ ભેગા થયા છો? નારાજ થશે હાઈકમાન્ડ?
ના, એ ના ના, એવો કોઈ સવાલ જ નથી, એવું બને જ નહીં ભાઈ.
ના, હાઈકમાન્ડને નથી ખબર ભેગા થયા છો હાઈકમાન્ડ?
તમને બધી ખબર હોય અતિથિ સુધી તો ઉપર હાઈકમાન્ડ તો આપણા કરતાં પણ ઘણું હોશિયાર હોય છે, એમને ના ખબર એવું બને જ નહીં.